ભાવનગરના 268 આરાધકો સાથે ડૉક્ટર માર્ગી કુશલ દેસાઈ દ્વારા તેમના ઉપવાસના પારણા કરવામાં આવ્યા હતા. ભાવનગર ખાતે ચાર ઉપવાસ અને તેથી વધુ ઉપવાસની તપશ્ચર્યા વિવિધ વિભાગમાં 268 આરાધકો દ્વારા કરવામાં આવી છે, જે પૈકીના ડૉક્ટર માર્ગી કુશલ દોશી દ્વારા પણ પારણા કરાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમને પૂજ્ય આચાર્ય ભગવંતોની નિશ્રામાં પારણા કરવામાં આવ્યા હતા. તદુપરાંત તેમના પરિવારજનો દ્વારા પણ માર્ગીબેનને પારણા કરાવવામાં આવ્યા હતા.
ડેનિશભાઈ વોરાનું કવર મળે.
જય જિનેન્દ્ર. હું ડૉક્ટર માર્ગી કુશલ દોશી. આજે અમારા જૈન ધર્મના પારણા છે. જૈન ધર્મના ઉપવાસ કરેલા છે. જૈન ધર્મના ઉપવાસમાં અમારે ખાલી ઉકાળેલું પાણી પીવાનું હોય છે, એ બી સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી. ઉપવાસ કરવાનો હેતુ જૈન ધર્મમાં એ જ છે કે અમે અમારા ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી અને અમારા કર્મોનો ક્ષય કરતા હોઈએ છીએ. અને એ ઉપરથી જેમ કે મેં 16 ઉપવાસ કર્યા છે, તો 16 દિવસ અમારે ખાલી પાણી ઉપર રહેવાનું હોય અને પછી આજે પારણા મહોત્સવ છે, એટલે અમારા ધર્મગુરુ એ બધાની સાક્ષીએ અમે આજેથી વાપરવાનું, એટલે કે અન્ન ગ્રહણ કરવાનું શરૂ કરતા હોઈએ છીએ. આ એક ધાર્મિક પ્રસંગ છે અને એનો મેઇન હેતુ અમારા કર્મોનો ક્ષય કરી અને આત્માનું શુદ્ધિકરણ કરવાનું હોય છે.